સાઈકોલોજિકલ થ્રિલર ફિલ્મ "ભ્રમ"નું અમદાવાદમાં ભવ્ય પ્રીમિયર યોજાયું. ફિલ્મમાં મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેંકર અને નિશ્મા સોની જેવા અવ્વલ કક્ષાના કલાકારો મુખ્ય ભૂમિકામાં. પ્રીમિયરમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા કલાકારો ઉપસ્થિત રહ્યા. મર્ડર મિસ્ટ્રી દર્શાવતી સાયકોલોજીકલ અને સસ્પેન્સ થ્રિલર ફિલ્મ "ભ્રમ" 23મીએ 2025થી સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે, ત્યારે ફિલ્મના મેકર્સ દ્વારા અમદાવાદમાં ભવ્ય પ્રીમિયર યોજવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મની મુખ્ય સ્ટારકાસ્ટ મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેંકર અને નિશ્મા સોની, ડિરેક્ટર રાઇટર પલ્લવ પરીખ સહિત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અનેક જાણીતા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. હું ઈકબાલ ફિલ્મના મેકર્સ દ્વારા "ભ્રમ" ફિલ્મ રજૂ કરવામાં આવી છે, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જાણીતા ડાયરેક્ટર પલ્લવ પરીખ દ્વારા નિર્દેશિત તથા લેખિત છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ઇતિહાસમાં આ ફિલ્મ એક ગેમ ચેન્જર સાબિત થશે તે નક્કી જ છે. ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો માયા, 42 વર્ષની એક મહિલા, ડેમેન્શિયા નામની બીમારીથી પીડાય છે, જેના કારણે તેને ભૂતકાળની ઘટનાઓ યાદ રહેતી નથી. પણ જ્યારે તે પોતાની જ દીકરી શ્રદ્ધાની હત્યાની સાક્ષી બને છે, ત્યારે તેનું જીવન ઉથલપાથલ થઈ જાય છે. સમય માયા સામે કડકાઈથી ઊભો છે. માયાને તેની તૂટી ગયેલી યાદગીરી
મારા નામનું કેરેક્ટરનું નામ માયા છે અને માયા એક ડિમેન્શિયા પેશન્ટ છે અને એના ફેમિલીમાં બે જ લોકો છે જે એના પ્રોટેક્ટર્સ કહેવાય, સહારો કહેવાય. એક મારી દીકરી છે જેનું નામ શ્રદ્ધા છે અને એક અમારો કેરટેકર છે જેનું નામ મેહુલ છે.
તો આ પિક્ચરમાં તમે શું માયા ફેલાવો છો?
એ તો તમારે જોવું પડશે, બટ એક નવી પ્રકારની ફિલ્મ છે એ 100% છે અને કાલે અમે મુંબઈમાં એનો પ્રીમિયર કર્યો, બહુ જ સારો રિસ્પોન્સ રહ્યો અને એવો જ રિસ્પોન્સ અમે અમદાવાદથી એક્સપેક્ટ કરીએ છીએ.
ભ્રમ છે. એકચ્યુઅલી એ ભ્રમની વાત નથી. અમે ગઈકાલે મુંબઈ પ્રીમિયર કર્યું અને આજના દિવસ દરમિયાન લોકોએ જેટલા બી રિવ્યુ કર્યા, જેટલા લોકો ફિલ્મ જોવા ગયા, એ બધાએ એવું કીધું કે એ વાત સાચી કે ફિલ્મમાં બહુ અલગ અલગ જાતના ભ્રમ છે, મર્ડર મિસ્ટ્રી છે, કઈ રીતે થયું, કેમ થયું, કઈ રીતે નીકળાશે, નહીં નીકળાય, એવા વારંવાર ભ્રમ 15-15 મિનિટે આવતા રહે છે ફિલ્મમાં. અને મેં ઘણા બધા ઇન્ટરવ્યુઝમાં પહેલા કહ્યું છે કે આ ફિલ્મની ખૂબી એ છે કે દર 15 મિનિટે તમને એવું લાગશે તમને ખબર પડી અને કંઈક નવું સસ્પેન્સ આવશે. જે હું કહેતો આવ્યો છું, છેલ્લી 2 મિનિટમાં તમને ફિલ્મ શું હતી એ ખબર પડશે. જે કાલના પ્રીમિયરમાં ને આજે આ લોકો ફિલ્મ જોઈ એ લોકો કહી રહ્યા છે, બહુ જ સરસ રિવ્યુ આવી રહ્યા છે. આજે અમદાવાદ પ્રીમિયર છે, કાલે બરોડા પ્રીમિયર છે અને અમને બસ આશા રાખીએ છીએ કે લોકોને ખૂબ મજા આવે. અને તમારા બધાના વ્યુઅર્સને એવું કહેવા માંગુ છું કે ભ્રમ જોવા પહોંચી જાઓ ફેમિલી જોડે. યુએ સર્ટિફાઈડ ફિલ્મ છે, એટલે તમે ફેમિલી જોડે પણ.
આ ફિલ્મ ભ્રમ છે. એ ગુજરાતી ડિમેન્શિયા મર્ડર મિસ્ટ્રી છે. આ ફિલ્મમાં માયાનું કેરેક્ટર છે જેને ડિમેન્શિયા થાય છે. એક પરિવારની વાર્તા છે જ્યાં એક ઘટના ઘટે છે અને કેવી રીતે પરિવાર એના સાથે ડીલ કરે છે એના ઉપર આખી વાર્તા છે. આખી murder mystery thriller suspense film છે.